રેકોર્ડ બ્રેક ઇનામને જુસ્સાથી ભરેલ બ્લેક એન્ડ વન કપ બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટ સફળતાપૂર્વક યોજાય ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના સહયોગથી બ્લેક એન્ડ વન સ્પોટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત બ્લેક એન્ડ વર્લ્ડ કપ બે હજાર પચીસ પ્રીમિયમ ઓપન ટીમ બેડમિન્ટન ચેમ્પિયનશિપ સત્તર અને અઢાર મે બે હજાર પચીસના રોજ આયોજિત થઈ હતી જે સફળતાપૂર્વક સંપન્ન થઈ આ ટુર્નામેન્ટમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો જેમાં ફાઇનલ મેચ રવિવારના રોજ અમદાવાદ રોક સ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે યોજાઈ આ મેચમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની ફાઇનલ મેચમાં ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર કે એલ એન રાવ ડીજીપી પ્રિઝન ડિપાર્ટમેન્ટ ગુજરાત ઉપસ્થિત હતા અને આયોજક શ્રી જીતેન્દ્ર યાદવ મેનેજિંગ ડિરેક્ટર બ્લેક એન્ડ વન બેડમિન્ટન એકેડેમીનું તેમનું અભિવાદન કર્યું હતું ફાઇનલ મેચના સ્કોર બોર્ડની વાત કરીએ તો પ્રથમ મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી જેનો સ્કોર ત્રીસ ઓગણત્રીસ રહ્યો મેચ બીજી મેચ મુંબઈ રાઈઝર્સે જીતી જેનો સ્કોર ત્રીસ રહ્યો ત્રીજી મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી જેનો સ્કોર ત્રીસ ઓગણીસ રહ્યો આમ ટોટલ સ્કોર જીતેન્દ્ર એમ યાદવ છે હું આ બ્લેક એન્ડ મન સ્પોર્ટ્સ ફાઉન્ડેશન મેનેજિંગ ડાયરેક્ટર છું તે સિવાય હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છું હાલમાં મારી પોસ્ટિંગ સાબરમતી જેલ ખાતે છે આ ટુર્નામેન્ટ છે જેમાં એક એજ ક્રાઇટેરિયા રાખીને જેમાં ખાસ મહત્વ વેટરન્સ પ્લેયર્સ છે જેની એજ પાંત્રીસ કરતાં વધારે છે એમાં ખાસ કરીને જે પચાસ વર્ષથી ઉપરના પ્લેયર છે એને પ્રમોટ કરવા માટે અને આ ઉંમરે પણ તમારી ફિટનેસ જાળવી રાખવા માટે આ પ્રકારની ટુર્નામેન્ટ યોજવામાં આવી છે આ ટુર્નામેન્ટ જે છે એ અમદાવાદમાં આવી પહેલાં પહેલી ટુર્નામેન્ટ છે કે જે આ પ્રકારની આ ટુર્નામેન્ટ યોજાય છે અહીંયા જેમાં અમે લોકો ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે કોર્ડિનેટ કરીને દરેક જગ્યાથી ટીમોને અહીંયા બોલાવવામાં આવી છે જેમાં સોળ ટીમોએ ભાગ લીધો છે જેમાં ખાસ કરીને મુંબઈથી ટીમ અહીંયા આવી છે રાજકોટ થી ટીમ આવી છે બરોડાથી સુરત થી તમામ જગ્યા થી અહીંયા ટીમ રમવા માટે આવી છે જેમાં લઈને અને સુધીના પ્લેયરો છે હાલમાં અમારી પાસે અહીંયા રમવામાં સૌથી વધારે સિક્સટી ટુ ઇયર્સના પ્લેયર છે જેને તમે રમતા અહીંયા જોઈ શકો છો આમાં ત્રણ ટીમ બનાવવાની લાવવા એક એક જે ટીમ હોય છે એમાં ત્રણ પ્લેયર બનાવવાની છે એક પ્લેયરની મિનિમમ એજ નો ક્રાઇટેરિયા છે સેવન્ટી ફાઈવ પ્લસ બીજી પ્લેયરનો છે એટી ફાઈવ પ્લસ અને ત્રીજી પેરનો છે નાઇન્ટી ફાઇવ પ્લસ એટલે ટોટલ મળીને બે પ્લેયરની એજ મિનિમમ આટલી થવી જોઈએ એ આમાં પાર્ટિસિપેટ કરી શકે છે અને એ જ પ્રમાણે સામેની ટીમના પણ પ્લેયરો આમાં રમે છે આ ત્રણ મેચિસ થાય છે એમાં ત્રીસ ત્રીસ પોઈન્ટની મેચિસ હોય છે અને એમાં જે ટોટલ સૌથી વધારે પોઈન્ટ ગેઇન કરે એ લોકોને વિજેતા જાહેર કરવામાં આવે છે આ જે ટુર્નામેન્ટ છે આમાં જે પ્રથમ ઇનામ છે એ એક લાખ અગિયાર હાજર રાખવામાં આવ્યું છે જેમાં એના માટે એકાવન હજાર અને જે થર્ડ પ્લેસ છે એના માટે પચીસ હજારનું રોકડ ઇનામ છે અને આ પ્રકારનું જે ઇનામ છે આ બેડમિન્ટન ના અંદર આ પહેલું એવું ટુર્નામેન્ટ છે જેમાં આ પ્રકારની પ્રાઇઝ મની અહીંયા આપવામાં આવી રહી છે